ganthiyapenda લઈ લ્યો, કોઈને ganthiyapenda લેવા છે? જાનો કેમ કે એમને બહુ કોઈ નો આરતી ને થાળ ને એવું તો કરવા દે.
હજી થાળ કરવાનો બાકી છે.
અરે શબરી પણ પ્રસાદી ની એનું શાક
ઊભી રે. કોબીનું.
બધું સૂંઘી લીધું. બહુત અચ્છા નાક હે. Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે સવારના 10:45 અને હું અને જાનવી આવી ગયા છે નીચે વોક કરવા માટે. મારું મોર્નિંગ રૂટીન બધું હું કમ્પ્લીટ કરી દીધું છે અને જાનવીને આજે બહુ મસ્ત તડકો હતો ને, તો મેં કીધું નીચે લઈ લઉં. હા છે જાનુ, એમાં સરખું ડીપ કર, આમ કરવાનું, આમ. હા, હવે કર, હવે થશે, કરો. જુઓ, બહુ મસ્ત વેધર છે આજે તો. આમ સારું છે, પણ ઘડીએ ઘડીએ છે ને વાદળા છવાઈ જાય છે. વાદળાના લીધે છે ને થોડીક ઠંડક જેવું લાગે છે મને. અને આમ ઓલ ઓવર વેધર સારું છે ને જાનવી જો એન્જોય કરી રહી છે સન. એ લાવ હું કરું, તું જા પકડવા. લાવ હું કરું, હું કરું, હા હું કરું, તું જા. જુઓ, થઈ ગઈ છે આફ્ટરનૂન અને હું આવી ગઈ છું જીયાનાને લેવા માટે સ્કૂલેથી. હે ને જી? તો જીયાના, હું કોઈકની સાથે કારમાં આવી હતી. રિટર્નમાં મેં કીધું આજે વેધર સારું છે ને તો વોક કરીને જઈએ, તો હું ગાડી લઈને નથી આવી આજે. અને જીયાના માટે બાઇસિકલ લેતી આવી છું, તો એ બાઇસિકલ એન્જોય કરે છે. Jiya, stop and wait for me. કેટલા દિવસથી કહેતી હતી કે મારે બાઇસિકલ બાઇક લઈ જવી છે, બાઇક લઈ જવી છે, પણ સવારમાં લેટ થતું હોય ને એટલે વિજય કંઈ લઈ નહોતા જતા. તો આજે મેં કીધું તડકા જેવું છે તો હું બાઇક લઈને જાઉં સ્કૂલે અને રિટર્નમાં એ બાઇક રાઈડ કરશે એટલે થાક ના લાગે અને હું વોક કરીને આવી જઈશ. જાનવી આજે સવારમાં વહેલી જાગી ગઈ હતી 5:30 વાગ્યામાં. તો બપોરે અમે નીચેથી વોક કરીને ઉપર આવ્યા ને, જીયા જોજે ધીમે, તો ઉપર આવીને ઓલરેડી નીચેથી જમીન જ આવી હતી. તો ઉપર આવીને થોડીક વાર એમનેમ બ્લેન્કેટ ઓઢીને બેડ ઉપર સૂતી હતી, તેમને એમને ઝોકું આવી ગયું તો સૂઈ ગઈ. તો 11:30 વાગ્યામાં સૂઈ ગઈ હતી. પછી મેં ઘોડિયામાં મૂકી દીધી અને 1:30 વાગ્યો ને ત્યાં તો જાગી ગઈ. પછી મારે સ્કૂલે લેવા આવવું હતું તો મેં કીધું મારી સાથે રહી છે ને એ ઘરે હતી તો કંઈ કાંઈ નહીં, હું ઘડીક રમાડીશ, નહીંતર પછી એને લઈને જ આવત. પણ વળી રડતી નથી, રમતી હતી, તો મેં કીધું ભલે રમતી, અમે ફટાફટ જઈને આવી જઈએ એમ. એવું છે. અને જીયાના એન્જોય કરે છે બાઇક રાઈડ.
જો અમે આવી ગયા છીએ ઘરે અને મારે આજે જીયાના માટે છે ને ઓરેન્જ અને કેરેટ જ્યુસ બનાવતું. તો મારી પાસે આવી રીતે અહીંયા જ્યુસર છે અને લઈ લીધી છે મેં 2 કેરેટ અને 3 ઓરેન્જ છે. હા, વેટ કર 2 મિનિટ. તો જો હું એમ કીધું જ્યુસ કાઢી લઉં પહેલાં, તમારી સાથે શેર કરું.
કાકડી ગોતી ગોતી ખાધી.
કે વિડીયો ચાલુ
ક્યાં ચાલુ છે?
હા બાજુ છે, મને વાંધો નથી.
નહીં, હાલ તો પછી આવો.
એક જ મિનિટ. શું થયું? જો તારે ઓરેન્જ જ્યુસ પીવું છે? જો ઓરેન્જ જ્યુસ છે જાનું. વાવ, જો જો, વાવ, ઓરેન્જ જ્યુસ. યસ. ચાલો ચાલો ચાલો, ઢોળે જશે, ઢોળે જશે. નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર. આ રહ્યું, જો અહીંયા આપું હું તને. હા હા હા, લાવ. હા હા જાનો, એક મિનિટ, એક મિનિટ. હાલ જાનો, કેમ કે એમને વોટ્સ ગોઈંગ ઓન? તો સ્પૂન શું કામ લઈ આવી?
રસ ખાવા.
જો તો ફ્રીજમાંથી,
પેલા જગ લઈ આવીને હવે પછી સ્પૂન લઈ આવી.
ફ્રીજમાં મેં રસ બનાવીને ઠંડો કરવા મૂક્યો હતો.
Cut your hand.
જાનું એ કંઈક નાખે નહીં હો, ફેંકે નહીં, તૂટી જશે.
લાવો,
No, no.
હું બંધ કરી દઉં ને એટલે પાછું નથી દેવું.
હા, સ્પૂન લઈ આવી, ઉપરથી સ્પૂન નાખીને ખાશે કે શું ડાયરેક્ટ?
હા, ઢાંકણું ન ખુલ્યું.
નો ખોલ જત કાંઈ નહીં.
અરે હાલ હવે
જાનો, આરતી ને થાળ ને એવું તો કરવા દે.
હજી થાળ કરવાના બાકી છે.
અરે અરે, શબરી પણ પ્રસાદી ની વાટકો.
ઊભી રે. નો નો.
જીયાના એક વાટકો લઈ આવી દે દીદીને. જા, એમ હું કરાય બેટા, વાટકો લઈ આવી જાય એક દીદી માટે. જાનો બાઉલ લઈ આવ જા.
4, 4, Go, about. No, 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 <laughs> That, no, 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 no.
guess કરો ગેસ, આજે મેં શું બનાવ્યું? દાળ ભાત કરવા હતા પણ કેરી પછી પાકેલી નીકળી ને તો મેં કીધું દાળ ભાત નથી કરવા.
That's not okay. No, no.
શું
શાક રોટલી રસ
એનું શાક
કોબીનું
Shark.
બધું સૂંઘી લીધું, બહુ અચ્છા નાક હે. પેલા દાળ ભાત ને કોબીનું શાક ને રોટલી ને હું કરું હતું, પણ પછી રસ નીકળે ને એટલે બહુ ડોળા કાઢમાં એને વાટકામાં આપી જાય નહીં માને.
જેને વાટકો લઈ જાય.
ભૂતડું જામાં દીકરો, જલ્દી દોડતી જા, Help કર ડેડીને.
No.
એટલે પેલા અમે મૂકી આવી પછી વિશ્વાસ ન ત્યાં આંબી જાય.
એટલે અહીંયા મૂકી ગઈ. બસ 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 બસ.
આપ ઊભી રહે, વાટકો લઈ ઊભી રહે આપ.
તો જો જમવાનું થઈ ગયું છે રેડી, અને આજે મેં બનાવ્યું છે કોબીનું શાક, બીટરૂટ, રોટલી, રસ, salad ને પાપડ અને
ઘરમાં લઈ લે.
ગરમર.
હા,
હા લઈ લો હાલો. ના જાનું એ જો નકરો રસ પીને એના કપડાં જુઓ તમે.
No.
અને આ કોણ છે ચેર નીચે? જીએના. હવે બહાર નીકળ ફટાફટ, જમવા બેસો. હાલો ઓ બધા, ચાલો બધા જમી લે ફટાફટ. ganthiyapenda લઈ લ્યો, કોઈને ganthiyapenda લેવા છે? ganthiyapenda એવા છે. ક્યાં ચાલ્યા ganthiyapenda? જાનો.
બધા નથી કરવાનું.
હા લ્યો માન્યા આવ્યા.
હાલો
જીયાના રૂમ ટાઈડી કરો તો પેલા. શું ગાવાનું ગીત ગાતો જીવ? ઓલે ગરા જાય જો એન મોગલી
હાલ ઊભી થા.
રહી ગયા જો તો કઈ વાંધો છે?
Baboon.
બસ એટલું બધું ઉપર ન ચડવું જાનું.
એ જો
Baboona.
બસ યુ બસ, દીદી નથી દેખાતી.
અહીંયા તને બધું દેખાઈ જાય ઉપર.
હા ઉપર પર ખજાનો છુપાડ્યો હોય ને બધો એ જાનું દેખાઈ જાય.
Paper.
ચાલો જાનુ કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે તો. એનો ઉપર અડું. હાલો હવે ટાઈમ અપ થઈ ગયો, ચાલો.
ક્યાંય નથી અડવાનું. હાલો હેઠા ઉતરો. ફિનિશ ફિનિશ.
એ આ.
Thanks for watching. Bye.